આ મંદિર આવી ગયું.
આવો તો ખરા.
અહીંયા જ આ મંદિરે રાખો.
મંદિરે ઉભા રહીએ એમ. આવો તો ખરા.
સાહેબ, મંદિરે હવે મંદિર આ રહ્યું.
સાહેબ, મંદિરે બેસો. મંદિર છે, આવો તો. મંદિરે બેસીએ, પાણી બાણી પીએ.
મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
આવો ચર્ચા.
મંદિર વર્ષો પછી મંદિરે આવીએ છીએ એટલે કે દર્શન બર્શન કરી લઈએ ને.
મંદિર કેટલે?
થોડું આગળ છે.
આ વળાંક ઉતર્યા અહીંયા. આ ઉતર્યા, અહીંયા જ છે મંદિર.
અહીંયા શું છે, પેલો પૌરાણિક મંદિર છે ઝરવાણીનું, એના પરથી ગામનું નામ પડ્યું.
પણ અહીંયા જ છે સાહેબ. હવે આટલા આવ્યા તો.
અમે સહકાર આપીએ છીએ, આવો.
પણ તમારું ત્યાંથી નથી.
શાંતિથી.
આપણે વાત બાપા, આવો તો ખરા, અહીંયા જ છે.
બે ચાર વાતો બી કરી.
500
2 મિનિટ.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી, નથી.
હવે સ્કૂલ પેલા ફળિયામાં આપણે તો નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ. તો હનુમાન દાદાનું છે કે?
અહીંનો છે કે? મંદિર કાં છે?
મંદિરે જવા માટે સાહેબ રોકો.
વાત કરી, આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડિત સાહેબને આવે.
હા, હા.
હા, બોલાવી લો, બોલાવી
અરે પણ બોલાવી લો.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો. અમારે મંદિરે જવું છે, ત્યાં નહીં જવા દેતા.
500 મીટર, 10 કિલોમીટર નથી જવાના, અહીંયા છે.
હા, દેવાભાઈ, કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તોય નથી જવા દેતા. આપણે શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ના, ના, અહીંયા નથી.
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ.
તમે આવો તો
પાછા ટ્રાફિક કરો તમે, અહીં પાછા ટ્રાફિક
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ
એટલે અમે
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે
ના, ના, અમે ક્યાં કીધું એવું? પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं, आओ आओ, आप बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું?
नहीं, अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
આવેદન આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
નહીં નહીં, આપ મારી
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું 50 રાજ્યો?
नहीं नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો, 50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો, અમે આવેદન આપવા માટે જ આવ્યા છે. તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે? તો તમે બી બે જણ આવતા ને, આઈએએસ આઈપીએસ થઈને.
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો? તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं,
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીન આપે એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
બરોબર છે.
તેને બી બોલાવો ને.
હા.
તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કહો છો ભાઈ, ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છે ને, એણે જ આદેશ કર્યો હતો.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું.
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते हो।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે
उसके लिए हाँ.
સીઓને લઈ આવો.
દલીલ કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર? સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
બિલકુલ ઠીક.
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चैतर तरीका नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ, ચાલો. પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું?
बिल्कुल आप ठीक है।
આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે.
उसके लिए मेरी बात तो समझिए।
ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आप
तोड़ने का तरीका अच्छा लगा।
તમે એવું કરો.
आपको अच्छा लगा, तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको? नहीं लगेगा ना। हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
તમે આવેદન માટે
अच्छा लगा क्या?
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે. મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે.
બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે.
બાજુમાં જ હતી.
બાજુમાં ની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
તો આવો, ત્યાં બેસીએ આપણે, આવો. અહીંયા મંદિર છે, આ 200 મીટર પર મંદિર છે ગામનું. આવો, બેહીએ ત્યાં.
તમે ત્યાંથી.
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું.
હા, તમે એવું ચીટકી ના કરો છો, એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કે
આટલે સુધી તમે સહકાર આપ્યો છે.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલે
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો. અમે ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
એક સાથે તમે બધા લોકો
એ આપણો અમારો અધિકાર છે.
શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું જ નહીં.
શાંતિપૂર્ણ
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવ.
ઉઠાવીશું.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જ્યારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર.
મારે બી
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું.
તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત.
એ જ જો તો નથી ખ્યાલ તમને એના હા.
મારી વાત સાંભળો. લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે. હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત. તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા. એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ હા, તો મારી ગાડીમાં આવીશ. મારી ગાડીમાં ના, ના, એવું ના કરો.
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમના મોટા દિવસે પણ
તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
પકડ્યા કરો. હા, અહીંયા ના, ના, તમે સાઈડ પર રહો. આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે.
ચૈતરભાઈ, કોઈ ઘર્ષણ नहीं कर रहा
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
ના, તમારે આવેદન પત્ર આપવું
હા, બસ એ વ્યવસ્થા કરી દો. અમે વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવી છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો ને અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા
તમે ચાર જણ આવીને કે જે બહાર પડી એ આપતા હોય તો પણ એ અત્યારે આવવાની જરૂર નથી.
હા, હા, આવીએ છીએ, આવીએ.
તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે આપી તમે એક સાથે
ના ના ના, આજે અમારું ફાઇનલ છે. આજે જ
आप मैंने एक बात कहूँ चैतरभाई, अगर आपको चार लोग
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
दलील की बात नहीं है ना, आप मेरी बात
હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત કરો છો.
કરી રહ્યા છે, બધું થઈ રહ્યું છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
અમને તો
આ તમારું કામ છે? પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે? આહવાન તો કરીએ જ ને અમે. તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે. ના ના, એકલો અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા? ના, ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો. આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ. પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને? અમે તો એકલા જ ફરીએ છીએ. તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે. તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું કરવાના? તમારી પાસે ગાર્ડ છે?
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની રક્ષા કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
ના ફરો, તમારે આવેદન
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ.
કોઈ વાંધો નથી.
અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન
અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો. બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર આપીએ છીએ. વ્યવસ્થા કરો.
आवेदन देने के लिए किसी ने मना किया है?
અમારા પર 302 લગાડી દો, જાઓ.
જાહેરનામું છે. આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો
ના ના, કૃત્ય કૃત્ય આવેદન આપવાનું છે. 100 વાત
લગામ આપી દે.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
જાહેરનામામાં નથી સાહેબ.
ના ના ના.